નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીર ગઢડાના જામવાળા ગામે બસ સ્ટેન્ડથી નવાપરા સુધી આર સી સી રોડ બનાવવામાં આવી રહ્યો છે. જામવાળા ગામે છેલ્લા કેટલાક સમયથી નવાપરા વિસ્તારના લોકોની માંગ હતી કે બસ સ્ટેન્ડથી લઈને નવાપરા સુધીનો રસ્તો બનાવવામાં આવે. લોકોની માંગને ધ્યાનમાં લઈને સરપંચ તથા ગ્રામ પંચાયતના સદસ્યોની ટીમની અથાગ પ્રયત્નોથી આજે આ રસ્તો આરસીસી રોડ તથા પુલ બનાવવામાં આવી રહ્યો છે અને આ રસ્તો બનાવવાને કારણે ખેડૂતો, વિદ્યાર્થીઓ તથા બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન સુધી જતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો. Bureau report Jorubhai Jethwa, Gir Gadhada.
Saurashtra Samrat news. આજે આપણે આવ્યા છીએ ગીર ગઢડા તાલુકાના જામવાળા ગામે. જામવાળા ગામે શું રજૂઆત છે લોકોને પૂછીએ. આપનો પરિચય?
મારો પરિચય વિજયભાઈ નાથાભાઈ જેઠવા, ગામ જામવાળા, તાલુકો ગીરગઢડા. હું અહીં જામવાળા ગામનો વતની છું અને હાલ જામવાળા ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર ચારમાં સદસ્ય તરીકે ફરજને સેવા આપું છું. અને અમારી ફર અમારી રજૂઆત એ છે કે થોડા બે દિવસ પહેલાં જે અમારા ગામના અમુક વિઘ્ન સંતોષી વિઘ્ન સંતોષી લોકોએ જે અમારા ગામની અંદર જે વિકાસનું કામ જે થઈ રહ્યું છે એની અંદર રોડા નાખવાનું અને અડચણરૂપ કરવાનું કામ કર્યું છે. અને અમારા આ જે અતિ પછાત ઢોરા વિસ્તારની અંદર જે રોડનું અને રસ્તાનું અને નાલાનું જે વિકાસનું કામ થઈ રહ્યું છે એની અંદર સારી ગુણવત્તાવાળું છે અને પૂરેપૂરું ગુણવત્તાયુક્ત કામ થઈ રહ્યું છે અને એમાં એક ટકા પણ કે ઝીરો ટકા પણ કોઈ નબળું કામ છે નહીં. છતાં પણ અહીંના વર્ષો જૂના જે ચાલીસ ચાલીસ વર્ષથી જ્યાં જામવાળા ગામની અંદર આગેવાની કરવાવાળા લોકો કે જે વિઘ્ન સંતોષી લોકો છે, કે વિઘ્ન સંતોષી લોકોએ આ અમારા ગામના વિકાસના કામો અટકાવવા માટે છેલ્લા આ પુલનું અને રોડનું પુલનું કામ ચાલુ થયું ત્યારથી જ એને અંદર રોડા નાખવાનું કામ ચાલુ કર્યું હતું. અને આ રોડ થાય છે એનો વિવાદ જરા પણ નથી. અને આની પહેલાં પણ કે જે તે સમયે આ પુલનું પાયાનું કામ કરવામાં આવ્યું ત્યારે પણ આ વિસ્તારના લોકોના જે જેસીબી હલાવતા હતા ભાઈ હતા એને પણ એવું કહેવામાં આવ્યું હતું તે વિઘ્ન સંતોષી લોકો દ્વારા કે ભાઈ આ તમે જેસીબી અહીંયા ન હલાવો, નકર તમારું જેસીબી આવનારા સમયમાં હલવાઈ જશે. પછી જેસીબી હલવાવાળા ભાઈએ કીધું કે કંઈ વાંધો નહીં, છતાં પણ એ લોકોએ એની જે નબળી માનસિકતા છે એ લોકોએ પાછી બંધ કરી જ નહીં. પછી તમને કહો અહીં નવાપરા વિસ્તારના લોકો છે એ લોકોને ગુમરાહ કરીને ચડાવવામાં આવ્યા હતા. એના અમારી પાસે એવિડન્સ પણ છે કે કે ભાઈ આ વિસ્તાર તમારા નવાપરા વિસ્તારના લોકો તમારા પાણી ડૂબમાં જશે એટલે તમે લોકો અરજી કરો અને આવી રીતના ફરિયાદ કરો એટલે તમારે આ રોડનું ના પુલિયાનું કામ અટકે. એવા આ વિઘ્ન સંતોષી લોકોને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે લોકોએ આ જામવાળા ગામ માટે ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી આગેવાની કરી છે. તમે લોકો આ ગામના વિકાસના એક પણ ટકા કામ કરાવી શક્યા નથી અને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ગર્વ લઈ શકીએ છીએ કે અમારા એક સામાન્ય કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો દ્વારા અમારી ભલામણના કારણે આ ગામના અતિ પછાત નબળા વિસ્તારની માટે વિકાસના કામ છેલ્લા ચાર વર્ષની અંદર ભરપૂર માત્રામાં આપેલા છે અને હાલ એ કામગીરી થઈ રહી છે અને આ કામગીરી સારામાં સારી અને ગુણવત્તાયુક્ત થઈ રહી છે. અને જે વિઘ્ન સંતોષી લોકો છે એ કોન્ટ્રાક્ટરને દબાવી અને એની પાસેથી પૈસા પડાવવા માટે એની જે મનોવૃત્તિ નબળી જે વર્ષોથી છે કોંગ્રેસની, એ લોકો આ વિસ્તાર માટે આ વિસ્તારના રોડને પુલિયા માટે થઈ વિવાદ કરી અને કોન્ટ્રાક્ટરને દબાવી ખોટી ખોટી અરજીઓ કરી અને મીડિયામાં મીડિયા કર્મીઓને બોલાવી અને આ ખોટું તમને કહો અમારા ગામનું નામ ખરાબ કરવાનો ધંધો કર્યો છે. એ લોકોને માત્ર ને માત્ર કોઈ પણ જગ્યાએ રોડના કામ ચાલુ હોય કે બીજા કોઈ પણ કામ ચાલુ હોય એની અંદર એ લોકોને કોન્ટ્રાક્ટર પાસેથી પૈસાનો ભ્રષ્ટાચાર કરવો છે અને અમે લોકો થવા દેતા નથી, એટલા માટે થઈને આ અવનવા ફતવા ઊભા કરવામાં આવ્યા છે.